પ્રાઇમ માર્કેટ નવરાત્રીની ખરીદી કરવા માટે. તો જો આ મેડમ કેટલા ખુશ થઈ રહ્યા છે. અને જો સુરતમાં હોય ને નવરાત્રી નો શોખીન ધારકો હોય તો અહીંયા આવ્યા વગર રહેતા નહીં.
Just looking like a wow.
હમણાં navratri આવે છે તો એની થોડી ઘણી ખરીદી કરવા માટે જવાના છીએ.
Oh my God, Gaurang, આમ જોવો તો ખરી.
આ કેટલા કેટલા ના આવે પ્રાઇસ તો કહી દે હારોહાર, આ લોકોને ખબર પડે કે ત્યાં જવાય કે નહીં લેવામાં.
તમે એક ભૂલો ને એક જોવો, એક ભૂલો ને એક જોવો, એવી એવી ચણિયા ચોરી છે.
ઓહો ઓહો ઓહો, કેમ આવા આદિ વહી ગયો? જો મેં લીધું મારી વસ્તુ, મારી પેલા તો આ છોકરીએ ઠઠ્ઠાઈ લીધું. તમારી હારે કઈ થાય છે આવું? જો અમારા ઘરે નવા નવા ડોક્ટર આવી ગયા છે.
હા, એ લઈ લીધું હો અમે તો. હું 100 રૂપિયાનું લઉં તો એ 1000.
Hey guys, welcome back to my channel Gaurang Dodiya Vlogs and welcome to અને દોસ્તો, ફાઇનલી તો અમે ઘણા દિવસો પછી વ્લોગ ઉતારી રહ્યા છીએ. છેલ્લો વ્લોગ તમે જોયો છે ગણપતિ વિસર્જન, એના પછી અમે વ્લોગ ઉતારી છીએ. તો અત્યારે અમે જવાના છીએ કઈ જગ્યાએ? કઈ જગ્યાએ?
કોને ખબર, તમે ક્યાં કીધું છે મને?
તો હા, મેં એને કીધું નથી. તો અત્યારે અમે લોકો જવાના છીએ પ્રાઇમ આર્કેડ પાસે. જો તમે સુરતમાં હશો તો તમને ખબર જ હશે. તો હમણાં navratri આવે છે તો એની થોડી ઘણી ખરીદી કરવા માટે જવાના છીએ.
મારે કરવાની છે ખરીદી.
હા ભાઈ, આને ખરીદી કરવાની છે, એને કુર્તું કાનનો બાનું એવું કાંઈક લેવાનું છે. તો ચાલો ચાલો જઈએ એ બધી વસ્તુ લેવા માટે. તો બન્યા રહેજો વ્લોગની અંદર. ચાલો અત્યારે અમે જઈએ છીએ એફઝેડ લઈને.
હા, તો ચાલો મળીએ તમને રસ્તામાં.
કે તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ એફઝેડ લઈને પ્રાઇમ માર્કેટ નવરાત્રીની ખરીદી કરવા માટે. તો જો આ મેડમ કેટલા ખુશ થઈ રહ્યા છે, કારણ કે એને નવરાત્રીની શોપિંગ કરવાની છે એટલા માટે. તો જો જો મારી નિત્યા મેડમ એ આવી ગઈ છે આગળ. અને તમને ખબર છે આજે નિત્યા અને શ્રદ્ધા બંને મેચિંગ મેચિંગ કપડા પહેર્યા છે. નિત્યા હાય. તો જો આજે અમને જાય તો છે, પણ આ વરસાદ ન નડે તો સારું છે. તો ચાલો કન્ટિન્યુ કરી ગાડીમાં, નતર એક્સિડન્ટ થઈ જશે.
તો જવો જવો આવી ગયા છીએ અમે પ્રાઇમ માર્કેટમાં. તો તમને બતાવું છું માર્કેટ સ્ટાર્ટ થાય છે અહીંથી. તો અહીંયા ચણિયા ચોરી, બ્લાઉઝ, નાની છોકરીઓની તો બહુ જ મસ્ત ચણિયા ચોરી છે, પણ એના પપ્પાએ મને જોવાનો.
તો અહીંયા આવું બધું પણ છે. શરૂ થઈ ગયું. તો જાય જાય તું શાંતિ રાખ ને ઘડીક, તો આ તો ખાલી ટ્રેલર છે, આગળ આવો આવો, હજી બન્યા રહેજો બ્લોગમાં.
ઓ my God, Gaurang, આમ જોવો તો ખરી, તો અહીંયા તો ચણિયા ચોરી નો ખજાનો છે, ખજાનો. તો તમારે કોઈને ખરીદી કરવી હોય તો તમે સીધા પ્રાઇમ માર્કેટમાં આવતા રહેજો.
તો જો મેં કીધું તું ને તને.
અહીંયા તમે એક ભૂલો ને એક જોવો, એક ભૂલો ને એક જોવો, એવી એવી ચણિયા ચોરી છે અને સેટ પણ બહુ જ મસ્ત છે. તો તમારે એકવાર તો વિઝિટ કરવું જ પડે અહીંયા.
અને જો સુરતમાં હોય ને navratri નો શોખીન ધારકો હોય તો અહીંયા આવ્યા વગર રહેતા નહીં.
હા,
આ તો ખાલી આગળનું ટ્રેલર છે, તમને મેન તો માર્કેટ આગળ છે, બતાવું બતાવું તો બન્યા રહેજો બ્લોગ ની અંદર. તો ચાલો બતાવી તમને આગળના મેન મેન સ્ટોલ, જે આ તો નાના નાના સ્ટોલ છે. મેન માર્કેટ આગળ આખે આખું શોપિંગ મોલ ની જેમ બનાવેલું છે, તમને બતાવી. તો જો આ બધા રસ્તા છે, ઉપર આવી રીતે વેચવા બેસી ગયા છે, નાના મોટા નાના મોટા સ્ટોલ નાખીને.
બધે ચાલુ જ છે, કેમ કે હવે navratri ને બસ થોડાક જ દિવસો બાકી છે એટલે.
તો જો આવા કાંઈક સ્ટોલ બોલ છે અહીંયા, શોપિંગ મોલ જેવું બનાવી દીધું છે કોરિડોરિયમ ની અંદર. કાંઈક શું કહેવાય અમને ખબર નહીં, ત્યાં તો બહુ જ કાદવ છે, પણ
અમે બાર બાર થી જોઈ લેશું.
તમને સૌથી વધારે મેન મજા તો બહાર રોડ ઉપરથી જ આવશે. અને એક કરતા એક, એવું નહીં કે રોડ ઉપર એક કરતા એક માર્ક, આમ બધા એક કરતા એક ચડિયાતા વસ્તુ મળી રહેશે.
હા,
એવું નથી કે રોડ ઉપર હોય તો સસ્તું મળી રહેશે. તો ચાલો જો આ રીતની છત્રી ને આ ને આગળ કાનમાં પહેરવાના, ગળામાં પહેરવાના સેટ ને એ બધું પણ છે.
પણ સારું પણ મળી રહેશે, બહુ જ બધું છે. તો ચાલો ચાલો જઈએ, જોવી લેશું, પણ લેવાનું તો છે જ તે.
પેલા તો અમે બંને પેલા વ્લોગ ઉતારી લઈ, શું છે શું નહીં, અને પછી જોઈ છે.
હા,
અમે અત્યારે 6:30 વાગ્યાની આસપાસ નીકળી ગયા છીએ જોવા માટે. જોઈએ છે કેટલા વાગે અમે પહોંચી છીએ. અને અહીંયા બહુ જ ટ્રાફિક છે. તમે રવિવારના દિવસે જો આવવાનું વિચારતા હોય તો આવતા જ નહીં.
આવતા જ નહીં.
તો જોવો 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 જોવો, તો અહીંથી છત્રી ને આ ને તે ને બધું શરૂ થઈ ગયું છે. શું ભાવ છે, શું પ્રાઇસ છે, એ બધું જ અમે તમને કહેશું, કારણ કે અમે પેલા હજી આવ્યા જ છીએ રોડ ઉપર.
એ બધું હવે અમે જોવી અને તમને કહીએ.
કે તો હાલો હાલો જઈએ.
જલ્દી
તો અત્યારે અમે લોકો ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને આખા રોડ ઉપર આવું કંઈક ચાલુ છે અને ખૂબ જ જાજુ ટ્રાફિક છે. ચાલો જઈએ, શું મળે છે શું નહીં જોવા માટે.
મળશે ને જે લેશું ને એ ઘરે જઈને હું તમને બતાવીશ, અહીંયા નહીં બતાવું. ઓકે,
જો જો શરૂઆત થઈ ગઈ છે મેડમની. જો જો મારી નિત્યાને કેવું પહેરાયું છે, કેવું લાગે છે? લેવું છે નિત્યા? લેવું છે નિત્યા? લેવું છે?
મસ્ત લાગે છે કા આવડે?
તો બધું મસ્ત જ લાગે હો.
એટલે તો લેવા આવ્યા છું, મસ્ત લાગે એટલે.
ઓકે, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ પ્રાઇમ માર્કેટ અને શ્રદ્ધા જો ખરીદી કરવા માંડી છે. અને જો જો હું ને નિત્યા તો બે કંટાળી ગયા, એના મમ્મી આ બધી વસ્તુ લેવા જાય, બહુ વાર લગાવે હો, બહુ વાર લગાવે. કે નિત્યા બહુ વાર લગાવે ને પછી મારે નિત્યા જમ્પિંગ કરવાનું મોડું થાય છે. ઓકે, તો શ્રદ્ધા આવું કાંક લેવા જઈ રહી છે. ગમે છે?
મને તો ગમે છે, તમને ગમે છે?
ગમે તો લઈ લ્યો ને, હાલો ને હવે.
આમ આગળ બતાવો મને.
તો જો જો આવું કાંક છે.
ઓકે ડન, ચલો. ઓકે,
ઓકે, તો હું ને નિત્યા તો બે જો આઈસ્ક્રીમ ખાવા માંડ્યા અને આ છોકરી બધું જોવે છે, કંટાળી ગયા હો ભાઈ, લેડીઝ ની હારે ન આવે આવું બધું લેવા. તો જો મારી નિત્યાએ પહેર્યું છે, કેવું લાગે છે? તો શ્રદ્ધાને સેટ બેટ લેવાના હતા એ બધું અમે લઈ લીધું છે અને એ આઈસ્ક્રીમ ખાતી હતી અને હું વિડીયો ઉતારતો હતો.
ઓલી અને એક આમના કેડી આવે તો મને આખી માર્કેટ ફેરવે છે, પણ કઈ કેડિયું નથી મળતું.
હા, તો અત્યારે અમે જાય છીએ કેડિયું લેવા માટે.
ગોળ ફરો. હા એ, હા એ લઈ લીધું હો અમે તો.
ફાઇનલી અત્યારે મેં મારી માટે કુર્તું ને બુર્તું ને બધું લઈ લીધું છે. કયું લીધું છે એ તમને ઘરે જઈને બતાવીશ, અને નહીં નહીં કદાચ આઠમમાં જ બતાવીશ, અત્યારે તો નહીં બતાવું. તો અત્યારે હું નિત્યાને ક્યાં લઈને આવ્યા છીએ અમે? તો જો જો મારી નિત્યાને લઈને અમે અહીંયા આવ્યા છીએ જમ્પિંગ કરવા. અને તમારું મોઢું કેમ આવું થઈ ગયું છે?
મારે આટલું કઈ લીધું ને એટલું જ લીધું ને તમારા જેટલું તો ન લીધું.
લીધું જ છે ને, કેમ નથી લીધું? લીધું લીધું. એને તો મારી પેલા બુક કરાવી નાખ્યું છે હો ભાઈ. હા, તો એ પણ તમને અમારા navratri વાળા વ્લોગ્સમાં જોવા મળશે. તો ચાલો નિત્યાને જમ્પિંગ કરવા લઈ જાય. જો મારી નિત્યા જમ્પિંગમાં વહી ગઈ છે. આહા આહા, જો જો કેવી મજા કરે છે. અરે વાહ. તો અત્યારે શ્રદ્ધા શું કરે છે આમ જોવો તો?
ભૂખ લાગી છે તો થોડીક પેટ પૂજા.
તો ભૂખ લાગી છે તો પેટ પૂજા. અને અહીંયા પ્રાઇમ માર્કેટ પાસે આવું કંઈક પણ છે. તો જો જો નાના છોકરાને રમવાનું ને એ બધું પણ. તો બસ અમે અહીંથી ખરીદી લીધું બધી વસ્તુ, મારી કેડિયું ને શ્રદ્ધા એના ગળાના સેટ બેટ એ બધું પણ લઈ લીધું. તો ચાલો ઘડીક નીચે રમે, પછી અમે જઈએ અહીંથી આગળની બાજુ. જમ્પિંગ ચબાક છો, મજા આવી? આમ જોતા અહીંયા જોતા નહીં ત્યાં મજા આવી? પાછું જમ્પિંગ ચપાક જમ્પિંગ ચપાક ચો. ઓહો ઓહો ઓહો, કેમ આમ આગે વહી ગયો? જો આગે ઈગો હટ થઈ ગયો, ઈગો. હું બેઠો ને એને પકડી રાખ્યું ને એટલા માટે આમ છત્રી વરસાદમાં પલ્લું છું. અત્યારે અમે નિત્યાની માટે અહીંથી રમકડા ને એવું બધું પણ લઈ લીધું છે.
હા, એને તો ખર્ચો કરાવવાનો જ તે
જો જો હું લીધું આપણે નિત્યા?
ડોક્ટરનું.
ડોક્ટરનું ઇન્જેક્શન મારવાનું લીધું છે. અને આ છે પ્રાઇમ માર્કેટ પાસેનું શોપિંગ સેન્ટર.
હા,
કે તો ફાઇનલી અમે લોકો આ બધી વસ્તુ લઈને આવી ગયા છીએ ઘરે. તો ચાલો ચાલો તમને બતાવી કે અમે શું લીધું. અને અમારું નાનું નાનું બાવ જોવો તો સુવાની તૈયારી કરી રહ્યું છે. તો ચાલો ઉપર જઈને બતાવી અમે શું શું લઈને આવ્યા તે.
મેં તમને કીધું તું ને કે હું એક વસ્તુ લઉં તો નિત્યાના પપ્પાને લેવી જ પડે. તો નિત્યાના પપ્પા મારી હારવાર ખર્ચો કરે જ તે. હું 100 રૂપિયાનું લઉં તો એ 1000 રૂપિયાનું લે, ને હું 500 નું લઉં તો એ 1500 નું લે, પણ લે તો ખરી જ. ચાલો ઘરે જઈને બતાવું.
જો જો નિત્યા શું લઈને આવી? એના દાદાને તાવ આવે છે ને તો સુઈ મારવાની છે. સુઈ મારવાનું લઈને આવી? તું ડોક્ટર બનવાની છો? આમ જો જો, આમ જો જો, આ ડોક્ટરનું લઈને આવી છે. પછી બીજું શું છે? બીજું તો આમાં તો કશું નથી. આમાં એક મારું છે કેડિયું, એ ઘડીક રહીને બતાવી. બતાવો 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 દાદાને તો બતાય. જો જો આ છોકરી ડોક્ટર બની ગઈ, એના દાદાને ચેક કરવા ગઈ કાનમાં પહેરીને. તો જો જો ડોક્ટર જાય છે સુઈ મારવા એના દાદાને. તમારે ડોક્ટર ડોક્ટર રમવું હોય તો નિત્યાની પાસે આવી જાજો હો. આવા બધા રમકડા લઈને. આમ જો આમ જો આમ જો, દુખે દુખે દુખે. તો જો અમારા ઘરે નવા નવા ડોક્ટર આવી ગયા છે. ડોક્ટર દાદાને દવા આપે છે. જોવો જોવો, આ ઓપરેશન કરે છે બાવનું. એવું કરો છો મેડમ?
ઓ અહીંયા બાબુનું પેટ કાપે છે. કેમ, એને શું થયું તું? વાગ્યું તું?
ગૌરાંગ, આ કેવો લાગે છે?
બહુ જ મસ્તીનો.
એમ કયો, just looking like a wow.
પોતે પોતાના વખાણ પોતે જ કરે. ઓકે, તો હવે શ્રદ્ધા તમને બતાવશે અમે શું લઈને આવ્યા. તો ચાલો ચાલો, એક તો એને પહેરી જ લીધું છે આવડું.
હા, એક તો આ સેટ લીધો મેં આજે નવરાત્રીમાં પહેરવા માટે, કેમ કે મારી પાસે પહેરવા માટે કાંઈ જ નહોતું એટલે.
હા, અને મેં પણ એક વસ્તુ લીધી છે, તમને બતાવ્યો ભાઈ.
અને હા, મેં બહુ સસ્તું લીધું છે ને મેં બહુ મોંઘું લીધું છે.
હા, સસ્તો મોંઘું એમાં કઈ જરૂર નથી.
હોય જ લે.
એને આવશે નવરાત્રીનું હજી વાર છે.
આ છે મારી નિત્યાના કડીલા હાથના નાના નાના બે છે હો, એક નથી. એ આ છે મારી નિત્યાના હાથના કડલા અને આ મેં મારી માટે લીધા છે. જો કેવા છે, જસ્ટ કમેન્ટમાં કહેજો કે આ કેવા લાગશે મને.
આ કેટલા કેટલાના આવે પ્રાઇસ તો કહી દે હારોહાર, આ લોકોને ખબર પડે કે ત્યાં જવાય કે નહીં લેવા માટે.
આ છે જો આ સેટ છે 200 રૂપિયાનો.
200,
આ કડલા છે 150 ના બે જોડી.
150ની જોડી.
હા, અને આ નિત્યાના છે 80 રૂપિયાના બે.
અને આ નિત્યાનું છે 80 રૂપિયાનું બે. તો કઈ એટલો બધો ખાસ પ્રાઇઝ નથી ને, લો પ્રાઇઝમાં તમને મળી જશે. પણ હા, તમને ભાવ કરાવતા આવડવું જોઈએ. એ લોકો ભાવ કેટલો કહેતા હતા?
આના 150 કીધા હતા, આના 250 કીધા હતા
બધી વસ્તુના માનો ને કે ડબલ જ કરીને ભાવ કહેતા હતા, 300 અને 350 અને એ રીતે.
અને આના પણ મને 300 કીધા હતા.
તો આપણે કેટલામાં લીધો?
આ 200માં લીધો, આ 80 રૂપિયામાં લીધા અને આ 150 રૂપિયામાં લીધા.
તો અને હવે મારી મેન વસ્તુ બતાવવાની છે, તો ચાલો ચાલો શ્રદ્ધા બતાવશે તમને.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
તો જો મેં લીધું મારી વસ્તુ, મારી પહેલા તો આ છોકરીએ ઠઠ્ઠાઈ લીધું. તમારી હારે કઈ થાય છે આવું કે તમારા કપડાં આ છોકરીઓ પહેરી લેશે, તમારી હસબન્ડ, તમારી બહેનો, તમારી વાઈફ ને એ લોકો? તો જો તમારા ભાઈઓ તે, હા તમારા ભાઈઓ, આમ જો કેવું લાગે છે.
કેવું લાગે છે?
આની પ્રાઇસ કમેન્ટમાં કહેજો અમને, કમેન્ટમાં અમે તમને કહેશું પ્રાઇસ કેટલી છે, જોઈએ છે તમારો અંદાજો સાચો નીકળે છે કે નહીં. આની પ્રાઇસ અમે નથી કહેવાના. તો બસ આ વ્લોગ અમે અહીંયા જ એન્ડ કરી છે. આ વ્લોગ તમને પસંદ આવ્યો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને
સબસ્ક્રાઇબ કરો.
તો ચાલો મળીએ એક નવા વ્લોગમાં. તો બધા ટિલ then bye bye. તો જો અત્યારે આ બે માં દીકરી એકબીજાને બાંધવા બાંધવાનું રમે છે. બીજું તો શું કરીએ કે અહીંયા વરસાદના લીધે.
એ ભોલેનાથ, જોઈ લ્યો.